હા, બોલો. અરે મજા મજા, તમે કેમ છો? અરે અમારે તો કઈ નહીં, જુઓ ને, ક્યારેક ઠંડી લાગે, એમાંય પાછી ગરમી લાગવા માંડે. સીઝન જોણે હું થાય એ જ ખબર નહીં. ક્યારેક ધમાડો પડે, ક્યારેક પાછું પેલું વરસાદ પડવા માંડે. શિયાળો કે ઉનાળો એ જ ખબર નહીં પડે, એવું થાય.
અલ્યા, શિયાળો આવવાનો તો ઠંડી જ લાગે ને.
નકટા, વચ્ચે નથી બોલે. અરે તમને નહીં, 2 મિનિટ મેં ફોન કર્યો તમને, 2 મિનિટ મેં. હા, જોગડી હે, વચ્ચે બોલી પડી, શિયાળામાં ઠંડી લાગે ને.
કોણ હતું, કોણ હતું?
આ ગમે તે હોય.
કે ને પણ.
તમને બધું થોડી કહેવાય કોણ હતું કોણ નહીં.
સેટિંગ હતું, સેટિંગ.
એ ગમે તે હોય.
આ હતી તો છોરી જો.
છોરીની બાયડી હતી, બોલ હવે શું કરવાનું છે તારે?
આ ભલે બાયડી હતી, એનો નહીં તેની બેનપણીનો નંબર આલ.
નથી આલવાનો. તારું મોઢું ભાલે એમ નંબર અલાતા હશે?
પણ તને મને જોઈને તો દયા આવે કે નહીં તારી પર?
અરે તારું મોઢું ભાળીને દયા નથી આવતી, કાળા કોબલા, કોલસા જેવા.
ઓય નાલાયક. પીડા, મને ગમે એ કે ચાલશે, પણ મારા કલર ઉપર નથી જાય. તું પાછો કે દૂધનો ધોયેલો છે, કાળા કોલસા જેવો તો છે.
તમારે કહેવાથી કઈ તું ધોળો થઈ જવાનો છે? હા, હારા, આ તો કંપની કલર, આ તો નહીં જાય, કુદરતી કાળા એ કાળા. પાછું મોઢા પર નહીં કહેવાનું તો હું ધોળો થઈ જવા કરે?
આ તો શિયાળો ચાલે એટલે, બાકી ઉનાળામાં તો ધોળો ભટ દીન જ ફરે પાવડર લગાડી.
ઓ હરતે શિયાળો ચાલુ થયેલો નહીં, હમણાં કાળો બૂંગ થઈ જવાનો, પાછો કે શિયાળો ચાલે એટલે ઉનાળામાં જોણ ગોરો થઈ જવાનો.
જો તારે સેટિંગ નહીં કરેલો હોય ને તો કી દેવાનું ના એમ, આવો બધું કલર ઉપર નહીં જવાનું.
સેટિંગની વાત જ નહીં, આ તો નંબરની વાત છે. તારું મોઢું ભાળી નંબર નહીં આલું, કાળા કોબલા. લે, પાછું કીધું.
હજુ કુછ મને કે નહીં હો, પંગો ખોટો લે છે મારી જોડે તું.
ની તું હું તો લે, ની તું કેસ કર દે, તું કરે હું? તું કાળો છે ને મેં કીધો કાળો કોબલો.
હજુ કુછ ઈ પીડા સમજી જા, બાકી તારે છે ને પેઢીઓ વિખરી નાખે.
એમ પેઢીઓ વિખરે તે એ બધું ડાયલોગ મેં સારું લાગે ભાઈ? પેઢીઓ વિખરે તે. તને નંબર નહીં આલવો, તું જા ને ભાઈ જા. તારું મોઢું નહીં આલવો, કોઈને ડિસ્ટર્બ કરવા આવી જાય છે નાલાયક.
એટલે તારે નથી ચાલવો? તે મારી જોડે પંગો ખોટો લીધો છો.
જાને બાયલા, બોલ બોલ કરે.
જો એપી, તું મારા ભાઈ જેવો છે એટલે તને પ્રેમથી કહું છું, એક વાર નંબર આલ દે એની બેનપણીનો.
અલે એમ ના લઈ લે, કોબલા કાળા.
અરે તું મને ગમે તે કે ચાલશે, પણ હજુ કહું છું તને, હાથ જોડું, તું કે પગે પડી છું.
ના, કોઈ મતલબ નહીં પગે પડવાથી, એમ નંબર નહીં આલું.
એટલે તારે નંબર આલવો જ નથી એમ ને?
નથી આલવો.
સાચું નથી આલવો?
પણ એમ પૂછું કે તારું મોઢું કોયલા જેવું.
આ ભલે હું કોયલા જેવો હોય, પણ નંબર તો આલ, સેટિંગ મારી જોડે થવા કરે કે તાર જોડે?
પૂછ્યું કો, આ હું કાળો તું હતી, પણ તું તો મારા કરતે વધારે કાળો.
એટલે તારે આલવો જ નથી એમ ને?
નથી આલવો.
સાચું નથી આલવાનો?
નથી આલવો. તું જા, જા, મને હેરાન નથી કરે, જા, વાત કરવા દે. નાલાયક નકટા.
તારી પેઢીઓ નહીં વિખરી નાખું તો મારું નામ નહીં.
જા, કાળા બુંગ દેખાય, તું જા. દીપક દીપક તેલ લેવા જી. હા, જા, જા. નવરી. હા, બોલો. એ જ માર ભાઈબંધ આવી ગયેલો, તે એની જોડે વાત કરવા માંડેલો. તમે શું કરો? હે, વાસીદું ભરો? એવું એમ? એવું કોમેડી કરો?
આ ઘા હવે મારાથી સહન નહીં થાય. એ તો કોક કાળો હોય ને એને ખબર પડે કે એના પર હું વીતે એમ. પીપીડા, આનો બદલો તું લઈને જ રહીશ. તારે નંબર નહોતો આલવો ના કી દે તું, સેટિંગ નહીં કરવું હોય તોય ના કી દે તું, પણ તે મારા કલર ઉપર વાત કરી, મને કાળો કીધો. કોઈ કાળો હોય ને એને ખબર પડે કે હું વીતે એમ. જો તે કાલે સ્ટોરી મિલી ને એ તારા બાપને નહીં બતાવું તો મારું નામ દીપક નહીં. જો અભી ડાઉનલોડિંગ કરું રે. હા હા, આજે તને માર ખવડાવ્યા વગર નહીં છોડું રે. હો, તારા બાપને બતાવું.
ઓ ભાઈ ઓય.
હો કાકા, પગે લાગુ.
કાકા વાળી હમણાં કઈ મને ઠોકાતો ઠોકાતો મારા પગ નવરા કરી દેતો હમણાં તું.
અરે કાકા, તમને પગે લાગ્યું, પહેલા આશીર્વાદ આલો પછી કહો મને.
હારું લે આશીર્વાદ, પણ પગે તો લાગ.
હાલો.
શું છે બોલ?
કઈ નહીં કાકા, બધું પતી ગયું.
હું પતી ગયું?
અરે ના ના, ગમે કેસ નથી બન્યો, પણ બધું પૂરું થઈ ગયું.
ગમે કેસ બની ગયો? તાર રિચાર્જ પૂરું થઈ ગયું?
અરે રિચાર્જ તો કાકા હું વરહનું કરાવી દઉં એટલે ટેન્શન જ નહીં.
તો છે હું
અરે બાર બધું પતી ગયું એમ.
પતી ગયું? ભૂકંપ આવ્યો
અરે ભૂકંપ ભૂકંપ કઈ નથી આવ્યો કાકા, પાર તમારી ઇજ્જતની ધજ્જિયા ઉડી ગઈ.
તો
હાવ.
કે કામ હું થયું? કે કામ મારી ઇજ્જત જાય?
અરે મારે કઈ કહેવા જેવું રહ્યું જ નથી, હું કહું તમને હવે?
કેવા જેવું રહ્યું નથી.
ત્યાં તમારી ઇજ્જત હવે કઈ રહી નથી. આખા ગામમાં તમારી કેટલી ઇજ્જત હતી.
મને એમ લાગે તું મારા છોરા જોડે રખડે છે ને તે કંઈક કર્યું હશે ને મારા છોરાનું નામ આવ્યું. સાચું કીધી જાઓ.
ના, એવું નહીં કાકા, તમારા છોરે કર્યું છે બધું.
તો મારા છોરા શું કર્યું?
એ કર્યું એ કહેવા જેવું નહીં મને.
હા, એટલે મારો છોરો હમણાં ફૂલ વાયરલ છે પેલા ઇન્સ્ટાગ્રામ મેં, એટલે લોકો એનાથી બળતા હશે, એટલે કંઈકનો કંઈક ભેંડો ઘાલતા હશે. બાકી મારું છોરું તો વાયરલ છે, લોકો સેલ્ફીઓ પાડે. હું ક્યારેક એને બજારમાં લઈ જાઉં, લોકો એની સેલ્ફીઓ પાડે.
અરે કાકા, એ તો સારું વાયરલ થાય તો ઉલટું સારું, એ તો લોકો ચાહે, પણ આ તો હડક ખરાબ જ કામ કર્યું કાકા. મારે હું બોલું યાર, મારે આવા મોઢે ત્યારે એવો એવો કામ કર્યું છે તમારા છોરે.
તું કેવા હું માંગે છે? સીધો સીધો કી દે, ગોળ ગોળ થી ફેરવે, બરાબર? જે કેવું એ મોડે કી દે.
તમારો છોરો છે ને એ છોરીઓ હાથે વાતીઓ કરે.
હા, ઓ એમે હું ત્રીજું, મારો છોરો વાયરલ છે, હીરો છે. એ તો કોઈક હિરોઈનનો ફોન આવે, એની બેનપણીઓનો આવે, બેનપણીઓ કે એની કોઈ ફ્રેન્ડનો ફોન આવે, ફ્રેન્ડ એમ કે એનો આવે, એટલે વાતો કરે.
ઓ કાકા, એવું નહીં, પેલું પેલું
હું પેલું પેલું
પેલું કાકા પેલું.
લીન નાહી જો,
અરે એને પ્રેમ થઈ ગયો, પ્રેમ.
પ્રેમ થઈ જો નહીં હોય.
હવ તેર
મને પૂછ્યા વગર ડબલ્યુ લીન થઈ જતો ને એને પ્રેમ થતો હશે?
કાકા, એટલે તમે નહીં મોનો?
ના, હું મોનું કે નહીં ને.
અલ્યા કાકા, સાચું કહું છું, મારી પર વિશ્વાસ કરો.
મારું છોરું વાયરલ એટલે તમને બળે, એટલે મારા આવી આવીને કોણ તમે ભરો, એટલે હું એનો બધો વિડીયો વિડીયો કરતો બંધ કરી દઉં એમ કહેતા હશે, પણ નહીં કરું.
છોરો જ ગોડો ગોડો, પણ આ તો એને બાપો હાથે હાથે ગોડો.
હું કીધું
કઈ નહીં કાકા, તમે મારી પર વિશ્વાસ કરો ને યાર.
ના, હું નહીં કરું. આખું ગોમ ભેગું થઈ જાય, તલાટી આવી જાય, સરપંચ આવી જાય, સભ્ય આવી જાય, આખું ગોમ આવીને મને કે તારો છોરો ખોટો તો હું નહીં મોનું. અને આ કોને તો કોઈ દડાવું હોમળું જ નહીં. મને ખબર છે એ તમે છે ને આ જમાના પ્રમાણે તમે હેંડવાવાળા નથી. જમાનો કોઈથી કઈ પહોંચી જાઓ, પણ તમે તો નહીં ત્યો વાતો કરે એલું કરે. અરે ઇન્સ્ટાગ્રામનો સ્ટાર છે, ગમે તે કરે.
અરે સ્ટાર છે એટલે જ કાકા કહું છું તમને કે વેળાસર ઉધાર દો, નહીં તો તમારી પથારી ફેરવી નાખશે. ઉભા રહો.
જો આ ફોટો જોવો.
એ મા માતાજી.
અરે કાકા, કંઈક નવું લાવો, દયાની કોપી નથી મારો.
ભૂલી ગયો છોરા, ભૂલી ગયો. મારા ફળિયાવાળાની સોગન, આજ તો છોરાના છે ને ઉસી કરી કરીને દકડું નહીં છોડું.
ટોટિયા ભોંગી કાઢો, ટોટિયા કાકા એના.
ટોટિયાની હાથે તોડી નાખું. એટલે મેસેજ, ફોન, વીડિયો કરે કઈથી?
અને મુંડામાં બી બે ત્રણ મેલો, દોત હોત પાડ દો એટલે બોલે જ નહીં.
ના ના, હાથ પગ તોડ નાખું.
હવે વિશ્વાસ આવે ને મારી પર?
આવ્યો આવ્યો.
પાછા એમ કહેતા નહીં કે મેં કીધું એમ હો.
ના ના.
હા.
એ આજે ગયો.
હા.
ગયો આજે સુપડા સાફ.
હમણાં આવતો જશે, હું ઘેર જઉં.
હા, તું જા. આજે એને ઘેર આવવા દે, નહીં છોડો, એના ટોટિયા હોટે તોડ નાખું. પણ એક વાત તો છે, છોરી તો કોઈક હારા ગોરની હતી, કેમ ગોરી ગટ, અને મારું છોરું કેવું કાળું કોબડું. ના, પણ એ મારથી એવું નહીં કહે કેમ, પણ આવું નહીં ચાલે. મારી ઇજ્જતનો સવાલ, ગોમનો ભલે ફેમસ છે મારું છોરું, આ ઇજ્જતનો સવાલ છે મારો. નહીં છોડું એને આજે પણ. હા, હું કરું એમ, હું કરું? આવી આવી જાય તો એને મારું કે હું મરી ગયું? ના ના, એને મારે સમજાવવા પડશે. ઉતાર, તે આખા ગોમે મારું નાક કપાઈ નાખ્યું.
અરે મેં શું કર્યું નાક કપાયું આવતે આવતે?
આવતે આવતે એટલે તે હું ધંધા મોંડ્યા છે બધા, અમને કાળો માવ.
કે ધંધા મોડ દીધા?
હું વાત બહાર આવી છે તો હું કરવા બેઠેલો છે? મારી ઇજ્જત ના ધજાગરા કરવા બેઠો ગોમે.
અરે હું તો કઈ છોરી હોય ને ઉધળી જો હોય ને ઇજ્જત કાઢી હોય એવી વાત કરે તું બાપા.
છોરી હોત ને તો તને પેણાઈ દેતો, પણ તું તો ઓંડો પથરો ટાળો મારા માથે પડ્યો. દેવ પૂજી પૂજીને, પતરા પૂજી પૂજીને તને મોંઘ્યો અને આ દાડા હારું મોંઘેલો.
અબરે મારે નથી, અબરે પેલી વાત ખોટી છોડ. તું મારો બાપ છે કે જમ છે જ મને ક્યારે ખબર થી પડતી.
બેટા, જમ હોત ને તો તારો જીવ લઈ લેતો હતો. તારો બાપ છે એટલે તને છોડું છું, એટલે છોડું.
પેલો છોડ દે. જે હોય એનું ક્લિયર કર્યો, બરે પેલો છોડ દે.
મારા ફળિયાવાળાની સોગન, તને વેણી વેણી ના તો ફેંકે હું.
મારો બુશર્ટ ફાટી જશે, નવો છે, પેલો એકવાર છોડ દે.
હા લે લે લે.
જે હોય એની વાત કરીએ. આવતે આવતે તું તો એટલો બધો અકળા માંડે, મેં કોઈની બાયડી ઘર લાવીને ઘરમાં ઘાલ દીધી?
એટલે તારે હવે લોકોની બાયડીઓ ઘરમાં ગાલવાની છે, કોકના ઘર સંસાર તોડાવવાનું છે, છોરા રસ્તા રજેક્ટ કરવાના છે એમને.
અરે મેં કોઈ એમ કીધું તો કહેવાનો બહાર તું આટલો બધો ગુસ્સે થઈ ગયો એટલે પૂછું હું થયું એ બોલ.
તું હતો કઈ એ પહેલા મને કે.
અરે તને કિંજેલો પેલા ચાડે વાત કરતેલો ફોન મેં.
વાત કરતેલો? કોની જોડે વાત કરતેલો?
પેલી ભાભીનો ફોન આવેલો, મારા ભાઈબંધની બાયડી.
હવે તને ભાભીઓ ફોન કરવા બાદી એમને? છોરીઓ ઓછી પડી, છોરીઓ થી કરતી ભાભીઓ કરે એમને.
એમ નહીં, પેલો છે ને હવારનો નતો, તેન બાયડીએ મને ફોન કર્યો, પેલી ભાભીએ, કે પેલો તમારા જોડે છે? મેં કીધું નહીં મળે એમ. એ ભાભીનો ફોન આવેલો.
ઓહો, એટલા પ્રેમથી પાછી પૂછે એમ તને? અને તે એની બાયડી નંબર આલ્યો આલ્યો હું લેવા એમ કે પહેલા મને.
અલ્યા અમે એટલે જોડે રહીએ ને બાપા, એટલે મારો નંબર ખરો, તમે કંઈક હોય નહીં હોય ને ફોન કરે, કે એવું નહીં કે એની બાયડીને મેં એવી કઈ વાત નહીં કરી કોઈ કે એવું તેવું નહીં, પણ તમારા ભાઈ જોડે છે કે નહીં, ઉમેશભાઈ તમે શું કરો, કેવી તબિયત, એવું પૂછતેલી.
તે એમ તો આખા ફળિયાના ડોહા મારી જોડે રહેતા, બધી ડોહીઓને મેં નંબર આલી રાખું? હું આલ દઉં?
હે, બધી ડોહીઓ મારી પર ફોન કરે ત્યારે.
એવું નહીં, પણ એ તો તબિયત જ પૂછતેલી. પણ તને આ બધું કીધું કોને? હું વાત કઈ કરતેલો ને કુની જોડે કરતેલો, છોરી જોડે કરતેલો, ભાભી જોડે કરતેલો?
એક
એ
જો બેટા, ગોમે મારી ઘણી ઇજ્જત, તું મારું નાક જો કપાઈ નાખ્યું તો યાદ રાખજે, તને હું મારી નાખે.
એવું કો હું કરું છું કઈ હું ઉધળી જો કોણ લીન નાહી જો તું મને કીધે
તું નાહી જાય, હવે ફેમસ થઈ ગયો, નાહી જાય તારે હું.
એમ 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 જતા હશે તું
હા, ડોહાનું વિચારે નહીં, પછી આ છાપરું હાપરું તોડી આલશે કયોક.
નહીં તોડે. એટલે હું કીધું તને, કોને કીધું આ વાત કરતેલો ને આ બધું હું થયું તું મને કીધે, ફેસલો કર લે. હું કરવાનું છે હવે?
પેલો તારો ભાઈબંધ આવેલો, ઈયો કેતલો મને,
પેલો કાળિયો કબલો,
એ એનો એવું છે, હું તો દીપક એમ કેતલો.
હા દીપક, દીપક એ તો જોણીનું એમ કહેતેલો.
હા, એ દીપક આવેલો.
હું કહેતેલો એ આવીને કીધો તને એમ ને
હા, અને એ બધું છોડ, તારી વાત એની વાત છોડ, પણ પેલા તારા ઇન્સ્ટાગ્રામમાં પેલું સ્ટેટસ સ્ટોરી શું કહે એ કેમ મેલ્યો ફોટો? એ કે પહેલા મને કેમ મેલ્યો?
એ ફોટો બતાડી દીધો.
હા,
એમ તો જોરદાર છે ને.
છોરી તો હારા ગોળની છે, પણ તારા જેવા કાળા કલેડા જોડે સેટ કે કેમ થઈ ગઈ?
હા
એટલે બેટા, કુના ગોળની છોરી છે, ક્યાં ફરિયાની છે?
એ કોઈ બી છે પણ કેવી છે હા ડેન્જર ને.
તું ડેન્જર નથી લાગતો, પણ એની જોડે શૂટ નથી થતો એમ.
એટલે એ ફોટો પણ ઓનલાઈન બનાવેલો છે એમ, ઓનલાઈન એડિટ કરેલો છે એમ.
ઓનલાઈન બેટા, છોરીઓ એડિટિંગ ક્યારથી થવા બાંધી એમ પૂછું તને. બોલી ગયો, બોલી ગયો, બોલી ગયો, મારી ઇજ્જત કાઢે, જૂઠું બોલે, જૂઠું બોલે.
આઈ વાગે વાગે આવ ઘણું આ નથી જુઠ્ઠું બોલતો, મને બતાવું બતાવું બતાવું. એ ફોટો છે ને ઓનલાઈન એડિટ કરેલો છે, મારી જોડે છોરી મેલી છે એમ.
બતા,
તને નહીં આઈ બતાડું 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 બતાડું.
ઓનલાઈન કે કમાઈ ગઈ કે કમાઈ? બતા બતા, ઓનલાઈન કે કમાવે, કે કમાવે?
ઓનલાઈન થાય બધું થાય એમ. એમાં કેવું હોય, AI AI A E I AI આવ્યું એમ નવું. તું સાંભળ મારી વાત, હું તારી કોઈ ઇજ્જત નથી કાઢતો મારા બાપ.
હા,
એ છે ને AI, તને વિશ્વાસ નહીં થાય ને તમને તારી જોડે હતી છોરી ઊભી કરી દઉં.
એટલે અમે છોરાઈ થઈ જાય.
છોરા નહીં થાય, ખાલી છોરી ઊભી રહે.
બતા બતા, હા બતા બતા.
પેલો તને મારો ફોટો બતાડું. તને કયો દીપકે ફોટો બતાડ્યો? કાળા કોબલે. આ
હા, આવ્યો આવ્યો. આ જો કેટલી મસ્ત લાગે. અને તું જો તારી હાલત, હાલા કાળિયા, તને
પણ આ નોય એમ ઓરિજિનલ નોય, આ તો AI મેં બને.
બતા બતાવ મને કે
હારું તારી જોડે ડોહી ઊભી રાખું, છોરી ઊભી રાખું? છોરી રાખું, તારી જોડે છોરી ઊભી રાખું એમ ઉપર.
છોરી. હા, છોરી ઊભી રાખ.
અહીં આવો. છે કે નહીં છોરી? થઈ કે નહીં છોરી?
હે પ્રભુ, હે પ્રભુ, કઈથી આવી ગઈ
આ તો બણાય, આહ્યું બનાવેલું ત્યાર જોરદાર છોરી આવી ગઈ ને.
બેટા? વજન આવી જતો, મસ્ત આવી ગઈ.
આ તમે કો સેટ થો છો એની જોડે? તમે કાળા કોબલા દેખાવો.
આ ફોટો કાઢી આલ, દિવાલે માર દઉં એમ, દિવાલે
નથી મારવાનો, ગરમ ઇજ્જત કાઢવા. યુપી કે છે એ ફેમસ ને એને ડોહાથી છોરી જોડે ફોટા પાડે.
લોકો બળી જશે, લોકો બળી જશે, ડોહો લઈ આવી એમ કરીને.
અને તને જો, હા જો કેવો ખુશ થઈ જો એમ હું ખુશ થઈ જો. અને બીજી એક વાત, એ પેલા છે ને કાળા કોબલા, હું પેલી ભાભી જોડે વાત કરતી ને તેનો નંબર માંગે. પેલી ભાભીનો નંબર અલાય મારથી.
ના નહીં આલે, બીજાને બેડી નંબર નહીં આલે, તારા માથે પડી જાય.
એ બાયડી મારી જોડે વાત કરે એની જોડે.
બેટા તું સુપરસ્ટાર, તારા માથે પડી જાય.
હા, અને એ બાયડી મારી જોડે વાત કરવા ઈચ્છે એટલે કે એ મને પૂછવા ફોન કરે તેમ નંબર અલાય.
ના ના, વિશ્વાસઘાત નહીં કરવાનો.
ત્યાર પછી એટલે આ છોરો બળતીલો, પણ આ ફોટા કઈ બને AI મેં.
ઈ
એઆઈ. એટલે આ તારે કોઈને કહેવાની ખબર પડી ગઈ?
આઈ આઈ.
ખબર પડી ગઈ ને? એઆઈ.
ઈ આઈ.
ઈ આઈ ઓ ઈ આઈ.
વી આઈ.
વીઆઈ તે જોરદાર હતા ને?
આ ફોટો મને કાઢ, આ ફોટો મને કાઢેલ બેટા.
એટલે અહીંયા બળતેલો મારી પર. હા, ભલે, પણ એટલે અહીંયા બળતેલો બરાબર ને?
હે ને?
આવું પૂછ્યા પાછ્યા વગર ઇજ્જત કરી દીધી, મારું આમ કરી દીધું, મારું તેમ કરી દીધું, ઉધળી જો હોય એવી વાત કરેલી
એમ નહીં બેટા, આ તો ગોમે ઇજ્જત જાય આપણી પાછી એમ.
ત્યાર. અને લોકો બળે, આવો ફોટો મિલ્યો ને તો કાલના ઇન્સ્ટાગ્રામ એ જ પૂછ્યા કોણ છે કોણ છે, અલે એ આઈથી બનાવેલો છે. એટલે છે ને હવે તમારે કોઈના પર વિશ્વાસ નહીં કરવાનો.
બેટા તારી પર વિશ્વાસ ગળા સુધીનો, અરે માથા સુધીનો.
હા એમ,
આ જીવ ભલે તલવલ થાય બેટા, પણ તારો વિશ્વાસ એટલે વિશ્વાસ.
હા મારવા માંડે ને કઈ નો કઈ કરે.
હા જા મારો.
છોરી જોડે ફોટો મેં દીધો, માર બાપ ખુશ થઈ ગયો.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?